બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ ક્લેશ વિકાર. નમસ્કાર, હું છું નિકુંજ મિસ્ત્રી ને આપ જોઈ રહ્યા છો ગુજરાતી કસુંબો. હું અત્યારે ગોંડલ તાલુકાના Metha Khambhaliya ગામે વાડીવાળા દાદાનું આસ્થાનું જે ધામ છે ત્યાં અત્યારે ઊભો છું. આ એક એવું આસ્થાનું ધામ છે કે જ્યાં લોકોને કૂતરું કરડ્યું હોય અથવા કોઈ લોકોને દુઃખ દર્દ પીડા હોય તો એમ કહે છે, હે વાડીવાળા દાદા ધ્યાન રાખજે. અને જો કોઈને સુખ તરફ આગળ વધતા હોય તો લોકો એવું કહે છે કે આ તો દાદાની કૃપા છે. ત્યારે આ મંદિરનો ઇતિહાસ અને કેવી રીતના વાડીવાળા દાદા કહેવામાં આવે છે તે બધું આજે આપણે જાણીશું. વાડીવાળા દાદાના જે સમગ્ર સંચાલન કરે છે એવા ટ્રસ્ટી જયસુખભાઈ આપને સમગ્ર માહિતી આપશે, કેવી રીતે સમગ્ર આયોજન થાય છે અને કેવી રીતે આ દાદાનું મંદિર છે તે શૂન્યમાંથી આજે વટવૃક્ષ બન્યું છે. સ્વાગત છે જયસુખભાઈ આપનું ગુજરાતી કસુંબોમાં. જયસુખભાઈ, શું છે આ વાડીવાળાનો દાદાનો ઇતિહાસ ને કેમ ગામથી દૂર આસ્થાનું પર્વ છે અને કેવી રીતે આ વાડીવાળા દાદાનું નામ પડ્યું છે?
અમારા ગવડિયા કૂવો ગાળતા દાદાનો તેદુના હનુમાનજી મહારાજ પ્રગટ થયેલા છે.
હમ હમ
એના અંદાજે 350 વર્ષ જેવું ઇતિહાસ છે.
ઓહો. હમ
અને એ વાડીએ આ કૂવાના પાણીએ સ્નાન કરે ને એટલે કૂતરું કર્યું હોય, કોઈ પણ ભાવ વિશ્વાસ શ્રદ્ધા હોય એટલે દવાખાને જવું ન પડે.
હા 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 હા. અચ્છા.
આવું દાદા એનું મનોકામના કરે છે.
હા,
અને ત્રીજા શનિવારે એનો થાર કરવા હોય.
દર ત્રીજા શનિવારે.
ત્રીજો શનિવાર જ્યાંથી કૂતરું કર્યું હોય ત્યાંથી સ્નાન કરી જવું કૂવાના પાણીએ, અને ત્રીજો શનિવારે એને થાર કરવા હોય.
હા હા હા. હમ
અને એ કાંઈ પણ એ છતાં કાંઈ અગવડતા આવે તો નહીં આવવાનું, તો પછી બીજો પાંચમા શનિવારે ગમે ત્યારે આવી શકે.
હમ. જયસુખભાઈ, શરૂઆત કેવી રીતે થઈ હતી? અંદાજે કઈ સાલ હશે? તમે 350 કીધું.
હવે એ અંદાજ તો કે આમાં સખી પેઢી છે.
હા. ઓહો હો.
હવે એ ગવડિયા હાજર નથી, ક્યાં આપણે બધો એ કે પણ એમને પડો પછી એમને આવ્યું આવે છે કે હવે મારા ગવડિયા કે આ કૂવો ગાતા દાદા પગત થયેલા અને એવું અમારા કઈ હું ગવડિયા ભુવા હતા તો એ કે આ કૂવાના કાંઠે મારા બેસરા, એટલે કૂવા એ બાજુમાં એના કાંઠે બે આવ્યા એમ.
હા. હમ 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 હમ. અચ્છા, એટલે ગઈઢિયાને જે પ્રમાણે પ્રેરણા મળી ત્યાંથી આ મંદિરનું સંચાલન આજે તો જોઉં છું ખૂબ ખૂબ મોટું મંદિર થઈ ગયું.
હા હા હા. પછી તો મનોમન બીજી કામના પણ દાદા પૂરી કરે છે.
હા હા હા
જેવી જેવી જો કોઈને જેને કોઈ સંતાન ન હોય, 10 10 12 12 14 14 વર્ષ 15 વર્ષ થોડા પડેલા એ દાદા દીકરા દીધેલા એની આસ્થાથી.
હા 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 હા. આ જે આપણે મંદિરમાં આપણે ફોટા જોયા તે એ બધું દાદાનું આશીર્વાદ છે.
હા, એ બધી દાદાની આસ્થાથી બધા દીકરા દીધેલા. અને કોઈ છતાં જ્યાં ડૉક્ટરની સારવાર લેતા કોઈ બીમાર પીડા હોય, ન સારું થયું હોય તો એ દાદાની કૃપાથી પણ સારું થઈ ગયેલા છે, એવા ઇતિહાસ છે.
હા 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 હા. હમ.
ઘણા લોકો શ્રદ્ધા અને વિશ્વાસથી અહીંયા દાદાનું કામ કરે છે.
અમે દર શનિવારે આવીએ છીએ. દાદાના દર્શનથી અમને શાંતિ મળે છે.
હાલો, અમે જો અમારા બાવલાને લઈને દર્શન કરવા આવ્યા છે ને અમે ગામના જ છે. ગામમાં બહુ જ બધા માને છે અમારા ગામમાં દાદાને, બહુ ક્યાં ક્યાંથી માણસો આવે છે.
દર્શન કરવા મુંબઈ, સુરત બધાયથી બહુ માણસો આવે છે. બહુ ખાસ છે દાદાનું.
ખાસ કરીને કૂતરું કરડ્યું હોય ત્યારે જો અહીંયા આવીને સ્નાન કરવામાં આવે તો આપણો કાર્ય સફળ થઈ જાય.
દાદાની જ્યારે પ્રસાદી અમે લઈને ત્યારે એટલો આનંદ થાય છે, હવે એની વાત તો મારે શું કરવી.
મારા ભત્રીજાને બહુ ધંધો સારો હાલતો હતો, પછીથી પડતી આવી નુકસાનીમાં બહુ ગયા. એ પછીથી અમે દાદાની માનતા રાખી. અત્યારે મારા ભત્રીજો 50 માણા રાખે છે અને ધંધો બહુ સફળ થઈ ગયો છે અને દાદાની વાડીનું બહુ કામ સારું છે.
જયસુખભાઈ, આમ તો મંદિર તો ખુલ્લું જ રહેતું હશે 365 દિવસ?
હા, કાયમીમાં 24 કલાક આપણું મંદિર પેક નથી, બરોબર.
અચ્છા, હા હા.
ગમે એ જાત્રાઓ ગમે ત્યારે આવે તો એને દર્શન પણ થઈ શકે.
જયસુખભાઈ, શનિવારે આપણું ધર્મમાં શનિવારનું અને હનુમાન દાદાનું ખૂબ મહત્વ હોય છે, તો શનિવારે અંદાજે કેટલાક લોકો આવતા હશે ભક્તો?
હા, એટલે એમાં એવું છે, વધે કાંઈ ઓમ નક્કી ન રહે મારાનું કાંઈ, પણ અત્યારે 500 700 1000 લગી માણસો આવી જાય.
હા હા હા. આ જયસુખભાઈ, આપણી સંસ્કૃતિમાં હનુમાન જયંતિનું બહુ મહત્વ હોય છે, ગામે ગામ હોય છે.
હા, અમે પણ ઉજવી છે ને.
એમાં કેવું હોય, એમાં કેવી રીતનું ખાસ આયોજન હોય છે?
જો અમારે હવાને ટકે દાદાનો જે થાળ થતો હોય ને એ અમે દાદાનો થાળ ધરવી હનુમાન જયંતિ લેતી, અને આપણે આ યજ્ઞ હાલતો હોય, મારુતિ યજ્ઞનું અમારે નામ રાખ્યું.
હા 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 હા. અને સેવા માટે તો જો કોઈ આસ્થાનું પર્વ હોય ત્યાં લોકો સામેથી સ્વૈચ્છિક સેવા આપતા હોય છે.
હા, એ આજુબાજુના ગામના, અમારા ગામના પણ બધા સેવામાં આવે.
હા હા. અચ્છા.
દર શનિવારે આવે અને આપણે ચૈત્રી પૂનમ ઉપર આવે હનુમાન જયંતિ.
હા હા હા
અને અમારું હાંજનું ભોજન હોય, પ્રસાદ બે ટેમ હોય અમારે, બપોરે હોય અને સાંજે હોય, બે ટેમ.
હા હા. હા, એ તો બે ટાઈમ. જયસુખભાઈ, કોઈ ભક્તો જે દાન પુણ્ય કરે એનું શું કરવામાં આવે છે?
બસ એ આ કામના અંદર વાપરવાનું.
આ વાડીવાળા આમ તો અમે ભક્તોના રિવ્યુ લીધા તે આપણે દર્શકોને દેખાડશું. ભવિષ્યમાં કોઈ ટ્રસ્ટી કે કોઈ ગામજનો કે આપનું કોઈ એવું આયોજન છે કે ભવિષ્યમાં મંદિર આ આટલા?
મંદિરમાં તો એવું છે, ભલે મંદિર બનાવવા આપણે દાદાની પહેલા તો મજૂરી એની લેવી પડે, એની અત્યારે ઈચ્છા નથી, એટલે મંદિરનું કામ કાંઈ આગળ કાંઈ અમે એવી નામ જ નથી લીધું કે મંદિર બનાવ્યું, નકર તો સમાજમાં નીકળવી તો અમુક એવા દાતા હોય તો આપણે એને કાને વાત નાખી તો મંદિર બનાવવું જ બની શકે, પણ અત્યારે મંજૂરી નથી હનુમાનજી મહારાજની, એટલે મંદિરનું કાંઈ અમે અત્યારે નથી આયોજન કર્યું.
હા, લે. હા હા હા. હોય. હા હા, બની શકે. હા. આપ અહીં કેટલા વર્ષથી સેવા આપો છો?
હું આજ સમજી લો ને કે 30 વર્ષ તો મારે થઈ ગયા.
હા. આપ?
પહેલા મારા દાદા કરતા વહીવટ, એ દાદા દેવ થયા પછી આજ મારે પાસે આ ચાલુ કર્યું.
હા હા, દાદા. હા હા. આપને 30 વર્ષના સમયગાળામાં કોઈ એવો ભક્ત આવ્યો કે દાદા માટે આમ કે તમે કહો એટલા રૂપિયા દાન કરી દો, અથવા તો કોઈ એવો સારો એવો અનુભવ?
ના ના ના, એટલે એ એની મેરે આવે, કોઈ દાન કરવા, તો એ આપણે કે ભાઈ અમારે આટલું દાન કરવું છે તો આના માટે કઈ તમારી વ્યવસ્થા, તો આપણે જેવું આમાં વ્યક્તિ ઉપરનું એવડું એનું પેમેન્ટ છે એ પ્રમાણે વસ્તુ કહેવાય ને આપણે.
હા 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 હા, એ તો બરાબર.
કોઈ એમ કે અમારે 5,000 દેવા, તો આપણે એ રીતનું વાસણ ચીંધવી.
હા હા હા
કોઈને જો હમણાં એક અમરેલીના ભાઈ આવ્યા હતા, એ કે અમારે 7,000 રૂપિયા દેવા. મેં કીધું અહીંયા જાત્રાવાથી હાલીને આવે છે તો એના માટે પતારી તો ગાદલા લઈ ગયો, તો 15 નંગ ગાદલા લઈ દીધા.
હા હા હા. વાહ વાહ, ખૂબ સરસ.
આ આવડું આવે, બહુ ઈથી મોટું કોઈ નહીં.
હા હા, ના બરાબર.
અને બહુ એવું લાગે તો હનુમાન જયંતિ ઉપર મદદરૂપ થઈ જાઓ.
હા, વાહ.
જેવું તમારે 10, 11,000, 15,000, 20,000 દેવું હોય, 25,000 કોઈ 50,000, તો આપણે એ હનુમાન જયંતિમાં આપણે ઉપયોગ થાય છે.
હા, વાહ વાહ.
7-8 હજાર માણસ રસોડું હોય આપણે, ચૈત્રી પૂનમનું મોટું હોય આયોજન.
હા, ઓહો. હા
આજુબાજુના ગામના બધા હોય, અમારા ગામ બે ટાઈમ દ્વારા બંધ હોય.
હા હા. જયસુખભાઈ, ખૂબ સરસ આપણે વાત કરી કે આ ઘણા મંદિરોમાં એવું હોય છે કે વીઆઈપી લોકો માટે અલગ હોય ને સામાન્ય લોકો માટે અલગ હોય.
ના ના, અમારે અહીં કઈ નહીં, બધા સરખા.
હા, અહીંયા આપણે ગામના રિવ્યુ લીધા હતા.
હનુમાનજી મહારાજને તો ભક્તો નાના કે મોટા એને તો સૌ સરખા હોય, તો અમે એ માયલું કઈ નથી રાખ્યું.
હા હા હા
પણ તોય છતાં ક્યારેક એવું હોય તો અમારે 5 કોઈ 15 મહેમાન હોય તો એને આપણે બે અને બધી વ્યવસ્થિત કરાવી.
હા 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 હા, ના ના, બરાબર.
એનું કારણ છે કે થોડાક આપણે નજીકમાં હનુમાનજી મહારાજનો ઉપયોગ ક્યાં હોય તો થોડોક આવભાવ આપણે એના માટે રાખવું પડે એવું.
હા હા હમ હમ
અને અમે તો બધા સરખા જ રાખ્યા સાજી લીધી, એવું કઈ નથી કે આવાને આપણે આમ બિહારવા આને આમ બિહારવા, એવું કઈ.
હા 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 હા, ના હા. અને જયસુખભાઈ, આ લોકો એક ભલે ભક્તો હોય દર્શન કરે, પણ લોકોની એક સ્થિતિ હોય કે ત્યાં જઈને પ્રસાદ લેવો છે, પ્રસાદમાં હંમેશા મીઠાશ રહી છે.
હા, એ તો
એની આ વાડીવાળા દાદાનો પ્રસાદ તે દૂર દૂર સુધી વખણાય છે.
હા વખાણ. પણ એક ખરું કે અહીંનો પ્રસાદ લઈ નહીં જવાનો.
એ એક શું રહસ્ય છે? હા
જે લોકો માનતા કરે ને એ બધું અહીંયા આવે એટલે એ જ માનતાનો ખાસો સીધો અહીંયા અમે એને આપીએ એટલે એ જ પ્રસાદ એનો બને.
હા હા હા, એ જ.
પણ આ પ્રસાદ લઈ નહીં જવાનો, અહીંયા તમને ફાવે એટલો ખાવાનો.
હા હા
અને આવેલા માણસો એમ કે પણ પ્રસાદ એટલો મીઠો લાગે, પણ એ તો દેવનો છે ને, આપણો ઘરનો તો ન કહેવાય.
હા હા, એ દેવનો છે. હા હા. એટલે તમે પછી એક ઓલી વાત કરી હતી કે કૂતરું કરડે, એટલે કૂતરું કરડે તો એ ક્યાં પ્રમાણે શું હોય છે સમગ્ર? અહીં કૂવો છે.
જો કૂતરું કરડ્યું હોય એટલે અહીંયા પહેલા તો મંદિરે આવવું પડે.
હા હા હા
મંદિરે આવે એટલે કુવામાંથી પાણી સીસીને એને આપણે બાથરૂમની વ્યવસ્થા છે, એ પાણી એ નાહી નાખે.
હા હા
પછી એમાં હાબુ કે એ કઈ ન છે, ખાલી એ પાણી જ આપણી શરીર માટે અડાડવાની વાત છે, એટલે નાહી નાખે એટલે આવી ગયું.
હમ
પછી એના માટે ત્રીજો શનિવારે એનો થાળ કરવા આવવાનો. અને હવા મહિના લગી એને કૂતરાનું કોઈ અગવડતાનું ખાવું નહીં, એવી ટેક રાખવાની.
હમ ઓકે, ખૂબ સરસ આપણે જયસુખભાઈ વાત કરી, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો આ હતા જયસુખભાઈ, જે વાડીવાળા મંદિર, જે વાડીવાળા હનુમાનજી મંદિરનું સમગ્ર આયોજન ને સંચાલન કરે છે. ફરી આપણે મળીશું એક નવા આસ્થાના ધામ પરથી. નમસ્કાર.